D N T V, a leading local news channel of Vadodara.
પરમ પૂજ્ય સાધ્વીજી ભગવંત શ્રી જીન શિશુ પજ્ઞાજી શ્રીજી આદિ ઠાણા ત્રેવીસનો વાજતે ગાજતે સામૈયો દ્વારા પ્રવેશ થયો હતો. શ્રી ખતર ગચ્છ જૈન મુંદ્રા ખાતે પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી જયાનંદ મુનિ મહારાજ સાહેબના સમુદાયના પરમ પૂજ્ય સાધ્વીજી ભગવંત શ્રી જીન શિશુ પજ્ઞાજી શ્રીજી આદિ ઠાણા ત્રેવીસનો વાજતે ગાજતે સામૈયો દ્વારા પ્રવેશ થયો હતો. સામૈયામાં ગુરુજી અમારો અંતરનાદ, અમને આપો આશીર્વાદના નારા સાથે બંદરીય નગરી ધર્મમય બની ગઈ હતી. માર્ગમાં ઠેર ઠેર મહારાજ સાહેબનો ગૈતી દ્વારા આવકાર આપવામાં આવ્યો હતો. સામૈયામાં તપગચ્છ જૈન સંઘના પ્રમુખ હરીશભાઈ મહેતા, કાંતિ મહેતા, દીપક શાહ, વિમલ મહેતા, બ્રિજેશ ફોફડિયા સહિત બહોળી સંખ્યામાં ઐતિહાસિક પ્રસંગના સાક્ષી બન્યા હતા. એક સાથે ત્રેવીસ સાધ્વીજી ભગવંત પધારતા મુંદ્રા જૈન સંઘના આરાધના ભવન ખાતે માંગલિક ફરમાવતા મહારાજ સાહેબે જણાવ્યું હતું કે મોંઘો મનુષ્ય જન્મ પાણી જેમ વેડફી ન નાખો, આત્માનું કલ્યાણ કરો તથા જૈન ધર્મમાં આવતા સૂત્રો જેવા કે નવકાર મંત્ર તેમજ તેનો અર્થ સમજાવતા જીવદયા પર ખાસ ભાર મૂક્યો હતો. મહાવીર સ્વામી જૈન દેરાસર ખાતે મહાવીર સ્વામી ભગવાન ઉપર મહાપ્રભાવિક શ્રી વર્ધમાન ચક્રતવ અભિષેક અનુષ્ઠાન યોજાયો હતો, જેમાં પૂજન વિધિ દીપકભાઈ કોઠારીવાળાએ કરી. મહારાજ સાહેબ સાથે વિહાર સેવક તરીકે સવારના પાંચ વાગ્યે રોહિત શાહ, હાર્દિક સંઘવી, પ્રતીક શાહ, રાજન મહેતાએ અગિયાર કિલોમીટરનો ઉગ્ર વિહાર કર્યો હતો. જૈન સંઘે તથા રીતેશ પરીખે તેમની અનુમોદના કરી હતી. સાંજે વ્યાખ્યાનમાં મહારાજ સાહેબે અનેક સરળ ભાષામાં દ્રષ્ટાંત આપી ભાવિકોને જકડી રાખ્યા હતા. ઉપરાંત આવતા ચાતુર્માસમાં સહી ધર્મની આરાધના કરજોનો બોધપાઠ આપ્યો હતો.